સમાચારમાં આગળ વાત કરીએ તો આણંદ અમૂલ ડેરી ખાતે AI ટેકનોલોજી પ્લેટફોર્મનું લોકાર્પણ થયું. મુખ્યમંત્રીના હસ્તે AI સહાયક સરલાબેનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. લાખો પશુપાલકોને હવે 24 કલાક સચોટ માર્ગદર્શન મળી રહેશે. પશુ આરોગ્ય અને સંવર્ધન અંગે AI મારફતે સહાય આપવામાં આવશે. અમૂલને આધુનિક IT system સાથે પ્લેટફોર્મને સંકલિત કરાયું. રાજ્યના 36 લાખથી વધુ દૂધ ઉત્પાદકોને સીધો લાભ મળશે. મહિલા દૂધ ઉત્પાદકો માટે આ યોજના વરદાનરૂપ સાબિત થશે. ડેરી ક્ષેત્રમાં આવક વધારવા અમૂલનો ટેકનોલોજીકલ પ્રયાસ છે. પશુપાલકથી લઈ પશુના આરોગ્યથી તમામ બાબતોનું ધ્યાન રખાશે. પશુપાલકને સતાવતા પ્રશ્નોના જવાબ એપ્લિકેશનમાં મળશે. AI application ઉદ્ઘાટન સમયે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું. ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં ભારત વિશ્વમાં અગ્રેસર છે. ડિજિટલ ક્ષેત્રે ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. ડેરી ક્ષેત્રને આધુનિક અને અદ્યતન બનાવવાનો ઉદ્દેશ્ય છે. એપનું નામ સરલાબેન એટલે કે સરળ ભાષામાં માહિતી આપે. ખેડૂતો અને પશુપાલકોને વધારાની આવકનો માર્ગ છે. 20,000 વેટરનરી ડોક્ટર માટે પણ ખાસ જોગવાઈ છે. ડેરી ઇકોસિસ્ટમ મજબૂત બનાવવા એક નવી આ પહેલ થઈ છે. નાના પશુપાલકોને મુખ્ય પ્રવાહમાં લાવવાનો પ્રયાસ છે. નવી દિલ્હીમાં પણ સરલાબેન એપ્લિકેશનની રજૂઆત થશે તેવું સીએમએ કહ્યું અને ટ્રેડ ડીલ વિશે વાત કરી તેમણે કહ્યું કે આ ડીલથી ડેરી ક્ષેત્રને લાભ મળી રહેશે. અમૂલ વિશ્વની પ્રથમ ડેરી બનવાની દિશામાં આગળ વધી રહી છે.
Nation AI strategy, digital agriculture mission જેવી પહેલો કૃષિ અને પશુપાલનને ટેકનોલોજી સાથે જોડીને ખેડૂતોને સમૃદ્ધ કરવાનું આગવું વિઝન છે. ખેડૂતો અને પશુપાલકોને સહકારથી સમૃદ્ધિના માર્ગે લઈ જવાનું જીવંત ઉદાહરણ અમૂલે પૂરું પાડ્યું છે. હવે એઆઈના સંકલનથી એ જ અમૂલ ડેરી સેક્ટરમાં ક્વોલિટી, પ્રોડક્શન અને ટ્રાન્સપરન્સીમાં નવી ક્રાંતિ લાવશે. આણંદની આ ઐતિહાસિક ધરતી પરથી અમૂલ દ્વારા આજે થઈ રહેલી એઆઈના ઉપયોગની શરૂઆત માત્ર ટેકનોલોજી લોન્ચિંગ નથી, દેશના કૃષિ, પશુપાલન અને ડેરી ક્ષેત્રને આધુનિક અને આત્મનિર્ભર બનાવવાનો માઇલસ્ટોન છે.
એક બ્લડનું ટીમ્પુ લઈને તમારે ત્યાં ગ્રાહક સુધી પહોંચેલું દૂધ એ કઈ ગાયનું છે ત્યાં સુધી તમે નક્કી કરી શકશો. આ બહુ મોટો અદ્ભુત ચમત્કાર થશે આવનારા સમયમાં. એટલે જો આ ડેટાને તમારું ટેગિંગ છે, તમારો આધાર કાર્ડ છે ગાયનું, પરંતુ આ સાથે જોડશો તો ત્યાં સુધી પહોંચી શકાશે. એ A2 છે કે બાકીનું દૂધ છે તે તો નક્કી કરી શકાય, પરંતુ તેનાથી પણ આગળ જઈને સ્પેસિફિક ગામ નહીં, સ્પેસિફિક ડેરી મંડળી નહીં, સ્પેસિફિક ગાય સુધી તમે ટ્રેસિંગ કરી શકશો. આ બહુ મોટી ક્રાંતિ આવી રહી છે, જેના કારણે ક્વોલિટીની બાબતમાં અમૂલ એટલે ગુણવત્તા, અમૂલ એટલે જેનો ભરોસો, તેને હજુ વધારે આગળ લઈ જવાનું કામ AIના માધ્યમથી થશે.
એપ દ્વારા અને ફોન કોલ દ્વારા જે આપણા સભાસદ ભાઈઓ અને બહેનો ટેકનોલોજીનો ઉપયોગ કરી શકશે ઘરે બેઠા, એ સમગ્ર વિશ્વ માટે એક ઉદાહરણ બની રહેશે અને આ માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે વિઝન છે એ સાકાર કરવાનો એક પહેલો પ્રયાસ છે અને તેના માટે આપણે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે તેમને પ્રેરણા આપી અને આજે આપણે આ લેવલ સુધી પહોંચી શક્યા છીએ. અને આવતા વર્ષોમાં આપ જોશો કે આ એક આપણી પાસે ટેકનોલોજી છે જેનાથી આપણે ઘણું બધું કરી શકશું દરેક ક્ષેત્રમાં, પ્રોડક્શન, મિલ્ક પ્રોડક્શન હોય, પ્રોસેસિંગ હોય, માર્કેટિંગ હોય અને કન્ઝ્યુમર ઓરિએન્ટેશન હોય.
दुनिया की सबसे आगे की टेक्निक है। बड़े बड़े देश जैसे अमेरिका, चाइना, ब्रिटेन, फ्रांस में AI पर बहुत काम हो रहा है और आज अमूल, आपकी कोऑपरेटिव, इंडिया को AI में सबसे आगे ले जा रहा है। इस बात पे मुझे बहुत गर्व है और मेरे साथ पूरे देश भर में गर्व है जो आप पहली बार आज लॉन्च हुआ है।